મારી માડીની તોલે ના આવે, એ મારી જનતાના તોલે કોઈ ના આવે, એ મારી માડીની તોલે કોઈ. સદગુરુદેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયાલાલ, અપને અપને ગુરુ મહારાજ કી, અલખ ધણી રામદેવજી મહારાજ. હરિ ઓમ નમઃ પાર્વતી પતે. કલાકારો ઘણા છે એટલે વિનંતી કરીશ બીજાને.
બહુ હલ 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 હલ. કારણ કે સાહિત્યની વાતોમાં તો ઘણી ઘણી વાતો વયું જાય, કારણ કે રાતોની રાતો ટૂંકી પડે, પણ આ તો પાંચ પાંચ મિનિટનો સમય લઈ અને આપણે કલાકારને રજૂ કરવાના છે. કારણ કે મારો વિષય તો સાહિત્યનો છે ને હમણાં ભરતભાઈએ વાત કરી કે પારકી જનેતા હોય લુખા લાડ લડાવે, કારણ કે સાહેબ માનો પ્રેમ એવો છે. છવ્વીસમી જાન્યુઆરી કચ્છનો ધરતીકંપ, અને ઈ ધરતીકંપની માલિકો સાહેબ હાથ જ દીકરાને મૂકીને માં લાંબા ગામત્રે વહી ગઈ. આપણે ત્યાં કહેવતમાં કીધું છે કે ઘોડે ચડ્યો બાપ મરજો, પણ કોઈની દરણા ધરતી માં નો મરજો. સાહેબ માં પાત્ર એવું છે, કારણ કે આ દેશની જનતાની એક આંખ તો રક્ષણની છે અને બીજી આંખ શિક્ષણની છે. સાહેબ દુર્યોધનની જનેતા અને ગાંધાર દેશની કન્યાનું નામ ગાંધારી. સાહેબ એને પોતાના પતિની વેદનાને વાંચવા માટે આખી જિંદગી આંખે પાટા બાંધ્યા, તો એના દીકરા દુર્યોધન કેમ થયા? સાહેબ આ ભારત વર્ષની જનેતાની એક આંખ તો રક્ષણની છે અને બીજી આંખ શિક્ષણની છે. જે જનેતા આંખ અને રક્ષણ અને શિક્ષણની આંખે પાટા બાંધી દે ને એના દીકરા દુર્યોધન થાય. પછી ગામડામાં રહેતી હોય તોય ભલે ને મહેલમાં રહેતી હોય તોય ભલે.
છવ્વીસમી જાન્યુઆરી કચ્છનો ધરતીકંપ, ઈ સાત વર્ષના દીકરાને મૂકીને માં લાંબા ગામત્રે વહી ગઈ. બાપે બીજા લગ્ન કર્યા, નવી માં આવી. એટલે છ સાત મહિના થયા એટલે ગામના બાવીએ પૂછ્યું કે દીકરા, કે જે તને જન્મ દેવા વાળી હતી અને નવી આવી એમાં તને ફરક શું? તેથી સાત વર્ષનો દીકરો બોલ્યો, સાંભળ લે બાપ, જે મને જન્મ દેવા વાળી હતી ખોટા બોલી છે ને નવી એ હાચા બોલી છે. દીકરા આમ કેમ? કે જેને તને જન્મ દીધો એને તું ખોટા બોલી કે છે ને નવી આવીને હાચા બોલી, દીકરા આમ કેમ? અને તેથી સાહેબ એ દીકરો જવાબ આપતો, સાંભળી લે ભાઈ, કે જે મારી જન્મ દેવા વાળી હતી એમ કહેવાય કે બપોરનું ટાણું હોય અને શેરીઓમાં નેજવા કરી કરી ગોતી મારા ગગાને ક્યાં જોયો, મારા ગગાને ક્યાં જોયો, અને લાવી ફોલાવી અને ખોળામાં બેહાડીને મને મોઢામાં કોળિયા મૂકી હતી, ખોટા બોલી હતી. અને નવી આવી હાચા બોલી છે. એ એમ કે છે કે તું કજિયો કરીશ, તોફાન કરીશ તો હું તને બબે દિવસ લગીને જમવાનું નહીં આપું સાહેબ. હે કચબા ખાણો ખા, સચ્ચા બોલી માં મારી કોડું બોલવા વાળી ક્યાં વહી ગઈ સાહેબ? કારણ જનેતા એકવાર વહી જાય ને સાહેબ, બાપ અને માં ઘણો ફરક છે સાહેબ. બાપ છે ને સાગર જેવડો છે ને માં છે પૂનમના ચાંદ જેવી છે. કારણ કે મા સાહેબ પોતાના દીકરાને કેડમાં તેડી અને દુનિયાના દર્શન કરાવતી હોય કે જે મને દેખાય એ જ મારા દીકરાને દેખાવું જોઈએ. અને સાહેબ બાપ છે ને એ પોતાના દીકરાને ખંભે બેહાડીને દુનિયાના દર્શન કરાવતો હોય કે મને દેખાય ને એ જ મારા દીકરાને દેખાવું જોઈએ સાહેબ. કે ભલે મેં ના જોયું હોય, બાપે ઘણા બધા એના અરમાન હોય, એને પોતાના અરમાન પૂરા ન કર્યા હોય, પણ ખંભે બેહાડી અને પોતાના દીકરાને અરમાન પૂરા કરાવતો હોય સાહેબ, આ દુનિયાનો બાપ છે. સાહેબ મહેનત કરજો, મજૂરી કરજો, કે થોડામાં થોડો રોટલો ખાજો, પણ ઘરડા મા બાપની છેલ્લે સાહેબ સેવા કરજો. કારણ કે આવું પાત્ર છે ને સાહેબ એ ફરી નહીં મળે. સાહેબ અખિલ બ્રહ્માનો નાથ ઈ કાળિયો ઠાકર સાહેબ જેથી બાવન દિવસ અને અગિયાર વર્ષ અને બાવન દિવસ જેથી મથુરાનો મહારાજા બન્યો ને, એ દેવકી એને પોતાના હાથે આ થાળ ધર્યું. બત્રીસ ભાતના ભોજન એ કનૈયા માટે તૈયાર કર્યા.
અને કનૈયો આમ થાળમાં જોવે તો ગોરહ જોયું એટલે કનૈયા થાળને પાછો અઠેલ્યો. એટલે દેવકીએ પૂછ્યું કે ઉદ્ધવ, મારા કૃષ્ણને મારા કાનુડાને કેને કે આ જશોદાના પ્રેમમાં અને મારા પ્રેમમાં ક્યાં ખોટ આવી? તેથી કનૈયો બોલ્યો કે ઉદ્ધવ, કે મારી માં દેવકીને કેજે કે જેથી હું જમવા બેહું તેથી જમવા બેહું તેથી મારી થાળીમાં ગોરહ નો પીરસે, અને ગોરહ પીરસે એટલે મને એમ કહેવાય ગોકુળ યાદ આવે, ગોકુળ યાદ આયા પછી મને ગાવડી યાદ આવે, અરે ગાવડી યાદ આયા પછી મને ગોકુળની ગલીઓ યાદ આવે, ગોકુળની ગલીઓ યાદ આયા પછી મને ગોપીઓના એમ કહેવાય માટલા ભરેલા માખણ યાદ આવે, અને માખણ યાદ આવ્યા પછી મને મારી જશોદા યાદ આવે. એટલે ઉદ્ધવ, તું મારી માં દેવકીને કહેજે કે મારી થાળીમાં ગોરો નો પીરસે. સાહેબ, માના પ્રેમની આ વાત. સમય જાજો નથી, આપણે ઘણા બધાને રજૂ કરવાના છે, પણ કેસી ગિરવજો મોરલા કંકર પેટ ભરા, પણ સીધી આવરના બોલીએ કે જદી અમારા હૈયા ફાટી મરા. સાહેબ, આજ આવું ટાણું હોય અને આ બધા કલાકારો પોતાના ગળાના ત્રણ કટકા કરીને ગાય નહીં તો સાહેબ આજ સંતવાણી નકામી ગણાય. એટલે જે બેનને રજૂ કરવા છે સાહેબ, ગિરના ડુંગરાની માલિકો જે કોયલ ટવકો કરતી હોય અને એનો અવાજ જે પાછો આવતો હોય અને એ જ અવાજને આપણે જેને સાંભળવો છે એવા બેન શ્રી છાયાબેન ઠાકોરની વિનંતી કરું કે આવો બાપ, કે આજના સંતવાણીને કોઈ એવા ભાતીગળ ભજન સંભળાવો. બેન શ્રી છાયાબેન ઠાકોર.
Hello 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 hello.